નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11ની અંદર સંસ્કૃત વિષયનું જે અરવલ્લી શાળા વિકાસ સંકુલની અંદર લેવાઈ ગયેલું ક્વેશ્ચન પેપર છે એનું સંપૂર્ણ સોલ્યુશન અને એનાલિસિસ કરીશું. તો વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, વધારે સમય ના લેતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમને વિભાગ એ આપેલો છે. વિભાગ એની અંદર સૌથી પહેલાં તમને ભાષાંતર પૂછ્યું છે. એક પદ્યખંડ આપેલા છે બે, એમાંથી તમારે કોઈ પણ એક પદ્યખંડનું ભાષાંતર આમાંથી કરવાનું છે. ટોટલ બે આપ્યા છે. એના પછી જોઈએ આપણે તો વિવરણાત્મક નોંધ પૂછી છે 2 માર્ક્સની અંદર. અસ્થે અને અભિનય, તમને જે આવડતી હોય એના વિશે તમારે વિવરણાત્મક નોંધ લખવાની છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, શ્લોકનું ભાષાંતર નથી કરવાનું, પણ અહીંયા શ્લોક પૂર્તિ કરવાની છે. અહીંયા ટોટલ બે તમને આપેલી છે, એમાંથી તમારે કેટલી કરવાની છે? તો કે કોઈ પણ એક શ્લોક પૂર્તિ કરવાની છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વિકલ્પો આપ્યા છે. અતૃણે પતિતમ ખાલી જગ્યા સ્વયમેવ પશામ્યતિ, તો એની અંદર શું જવાબમાં આવે? તો કે 5 નંબરનાની અંદર જવાબમાં આવશે વિહીનઃ. ત્યાર પછી કિમ ન જયતે, તો એની અંદર જવાબમાં બી આવશે અનુત્તમ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી, એની અંદર પણ વિભાગ એની જેમ જ એક પદ્યખંડ આપેલો છે, એનું તમારે ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનું છે. કોઈ પણ એક, ટોટલ બે આપ્યા છે. ત્યાર પછી વિવરણાત્મક નોંધ લખવાની છે. આર્યપુત્ર અથવા તો અભિયોગ, તમને જે આવડતી હોય એ તમારે લખવાની છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ખાલી જગ્યાની અંદર ત્રણ વિકલ્પો આપ્યા છે, એમાંથી જે વિકલ્પ હાસો હોય એ શોધીને જવાબ લખવાનો છે. ખાલી જગ્યા પ્રસિદ્ધતિ ન સિદ્ધતિ, તો શું જવાબમાં આવે 10 નંબરનાની અંદર? તો કે એની અંદર જવાબની અંદર આવશે, 10 નંબરનાની અંદર જવાબમાં આવશે લોકઃ. ત્યાર પછી દીર્ઘાપાંગૌ ખાલી જગ્યા વર્તતે, તો 11 નંબરના પ્રશ્નની અંદર જવાબમાં શું આવશે? તો કે એની અંદર જે જવાબમાં તમારે આવતું હોય એ તમારે જવાબમાં લખવાનું થશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, 12 નંબરનો પ્રશ્ન તમારી સામે છે, રાજા કિમ વશીકરોતિ, તો એની અંદર આવશે સ્વપક્ષમ પરપક્ષમ છ. ત્યાર પછી 13 નંબરનો પ્રશ્ન અહીંયા આપ્યો છે, કસ્યમ ષષ્ઠીતેન કાનન ભુવા સંક્ષોભ જાયતે, તો એની અંદર આવશે ભીમસ્ય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી આપ્યો છે, સંસ્કૃત ભાષામાં જવાબ લખવાના છે. અહીંયા ટોટલ એક વિકલ્પ આપ્યો છે. ત્યાર પછી ગુજરાતી ભાષામાં જવાબ લખવાના છે. સંદર્ભ આપ્યો છે તમને, સસંદર્ભ કોઈ પણ એક. ત્યાર પછી કોઈ પણ એક ટિપ્પણી આમાંથી લખવાની છે બેમાંથી, નાટ્યની લોકપકારતા અને નનુ વર્ણિતોડસી પાઠમાં વ્યક્ત થતો હાસ્યરસ. ત્યાર પછી વાક્ય કોણ બોલે છે આમાંથી એ તમારે જણાવવાનું છે. વિકલ્પ પણ તમને આપેલો છે. એના પછી વિભાગ ડી સંસ્કૃત ભાષામાં જવાબ લખો, ફકરામાંથી ગોતી અને નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ગુજરાતી ભાષામાં જવાબ લખવાના છે, કોઈ પણ બે ત્રણ આપ્યા છે. નાટ્ય કોને કોને વિશ્રાંતિ આપે છે? એકવાર ભોજરાજાએ જનસભામાં સી જાહેરાત કરીને પેટ ભરવા માટે મનુષ્ય શું કરે છે? ત્યાર પછી અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યામાં વિકલ્પો પણ તમને આપેલા છે. અને છેલ્લે વિદ્યાર્થી મિત્રો વિભાગ ઈ આપ્યો છે. વિભાગ ઈની અંદર અહીંયા સૌથી પહેલાં ટિપ્પણી લખવાની છે, કોઈ પણ બે આમાંથી, કર્ણભારમ, અભિજ્ઞાન શાકુંતલમ અને ઉપનિષદ. તમને જે આવડતી હોય એ કોઈ પણ બે લખવાની છે, 2 માર્ક્સની અંદર, ટોટલ 4 માર્ક્સ થશે. ત્યાર પછી કયો અલંકાર છે એ ઓળખવાનો છે સૌથી પહેલાં 30 નંબરની અંદર. અને 31 નંબરનાની અંદર લઘુગુરુની સમજૂતી આપી છંદ ઓળખાવો, કયો છંદ છે એમ ઓળખાવાનો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા વિકલ્પો આપ્યા છે. નીચે આપેલા પ્રયોજનોમાં દેહલી દીપક ન્યાય જણાવો, એ ન્યાય કયો છે જણાવવાનો છે. ત્યાર પછી જ્યારે કોઈ વાત કે કાર્યમાં પુનરાવર્તિત કરવામાં આવે ત્યારે કયો ન્યાય પ્રયોજાય? તો કે પિષ્ટેપેષણ ન્યાય. વિશ્વનો પ્રાચીન ગ્રંથ કયો? તો કે ઋગ્વેદ. અંકો તેમજ શૂન્યની શોધ ક્યાંથી? તો કે ભારતની અંદર. તો આટલા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમને પૂછાયેલા છે સંસ્કૃતની અંદર. જો તમારું પેપર બાકી છે તો તમને આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ સાબિત થવાનો છે. સંપૂર્ણ પીડીએફ ફાઇલ મેં ટેલિગ્રામની અંદર શેર કરી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. આભાર આ વિડીયો જોવા માટે. જય હિન્દ, જય ભારત.